નમસ્કાર. આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવાર. આજના આ વિડીયોની અંદર દરેક માર્કેટિંગ યાર્ડના આજના કપાસના તાજા ભાવ શું રહેલા છે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. આજના દિવસે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં સોળસો ને ત્રણ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. તો અન્ય માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ શું રહેલો છે તેમના પર એક નજર કરીએ. બજાર ભાવમાં સૌથી પહેલાં છે રાજકોટ માર્કેટ યાર્ડ, જેમાં ભાવ છે બારસો ચોપનથી સોળસો ત્રણ, ગોંડલ એક હજાર એકથી પંદરસો સન્નું, જસદણ બારસો એંસીથી સોળસો, બોટાદ અગિયારસો એકાવનથી પંદરસો એકાણું, જેતપુર આઠસો એકોતેરથી પંદરસો એક્યાસી, હળવદ એક હજારથી પંદરસો પાંત્રીસ, અમરેલી સાતસો વીસથી પંદરસો પચાસ, સાવરકુંડલા બારસો એંસીથી ચૌદસો પંચ્યાસી, બાબરા તેરસો પચીસથી ચૌદસો ને પંચાણું, મોરબી એક હજાર પંચ્યાસીથી ચૌદસો એકવીસ, જામનગર છસોથી ચૌદસો પચાસ, જામજોધપુર અગિયારસો એકથી પંદરસો એકત્રીસ, ખાંભા એક હજાર ચોરાણુંથી તેરસો એકાવન, કાલાવડ ચૌદસોથી ચૌદસો ને નેવું, વાંકાનેર નવસો પચાસથી પંદરસો બાસઠ, વિસનગર એક હજાર પચીસથી પંદરસો એકતાલીસ, રાપર અગિયારસો બાસઠથી બારસો એકતાલીસ, ધ્રાંગધ્રા એક હજાર પચાસથી ચૌદસો એકાવન, તળાજા એક હજારથી ચૌદસો રૂપિયા અને અંજાર અગિયારસો પંચોતેરથી તેરસો ને ત્યાંસી રૂપિયા.